જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો? બાપરે, 3 દિવસ રહ્યા ગેસ્ટ અને છોકરાઓ એટલા બધા હતા, એવું લાગ્યું કે રિલેટિવ બધા આવું છું વેકેશન કરવા આવ્યા. શું થયું બોલ? ઓ હા, હેલો ગાઈઝ. જો શૌર્ય એવું કહે છે કે હેલો ગાઈઝ, એવું કહેવાય હેલો ગાઈઝ. કદાચ હું નહીં બોલી. હવે જો એક વસ્તુ બતાવું. આજો આજો આજો. અત્યાર સુધી એવું હતું કે લક્ષ્મીને બાંધીને જો અંદર લઈ જવી ને તો એ પાછળ પાછળ આવે. લક્ષ્મીને ખાલી બાંધવાની, લક્ષ્મીને કશે એને લઈ જવી હોય તો લક્ષ્મીને લઈ જવાની, એટલે પાછળ પાછળ એ જાતે દોરાય. મેં જેવું પહેલાં કીધું કે એટલી સાહસિક છે. ઓય, આ છે ને અમુક ટાઈમ હોય, આખી વાડીમાં ના ફરાય, એકલી એકલી વાડીમાં ફરતી હતી. અને જો હવે છે લક્ષ્મી જોડે, લક્ષ્મી બિચારી ત્યાં બાંધી છે કારણ કે મારે કામ છે. એ લોકો શું આ પાલો પર ચડી જાય છે ને તો નુકસાન કરે, બધું ઢગલો નીચે પાડે છે. એટલે બિચારી મેં લક્ષ્મીને બાંધી તો પહેલાં એની જોડે રહેતી હતી એટલે, અને હવે જો છે એટલી સાહસિક છે. એટલે જે સાહસિક ને એડવેન્ચરવાળું હોય ને એ એક જગ્યાએ બેસી ના રહે કોઈ દિવસ, જે શાંત હોય એ બેસી રહે. લક્ષ્મી મારી બહુ ડાઈ છે, ડાઈ તો આઈ છે. બંનેને ગાય ખીજાવું છું ને એટલે તરત ચાલતી પકડે છે, હી બોલવાની જરૂર પડતી નથી. સો આ કેમ અહીંયા તો જો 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 આમ જો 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 છે ને, નહીં મળે ને એટલે છે ને એટલી એ છે, એટલી એ છે. તો અત્યારે ગેસ્ટ ગયા, એટલા બધા છોકરાઓ હતા અને શૌર્યએ બહુ મજા કરી. એવું લાગ્યું કે પહેલાં જમાનામાં આપણે એકબીજાના ઘરે વેકેશન કરવા જતા, ધમાચકડી, ઝઘડા, રીસાવાનું, મસ્તી, ખાવા પીવાનું, ગોલા ને એવું બધું પહેલાંના વેકેશન જેવા હતા એવું અહીંયા લાગ્યું. અત્યારે એ લોકો ગયા તો હવે આજે તો ફાર્મની સાફ સફાઈ થશે ને. આ સૌથી મોટો પ્રશ્ન પહેલાં અમારે ગાયોને રાખવાનો હતો, રૂમ બની ગયો. હવે આ બધું સ્ટોર કરવા માટે અમારે હવે રૂમ તૈયાર કરવો પડશે, થોડોક રફ. તો હવે એ કરવાનો છે. હું થોડુંક વાળી ચોડીને કામ કરું છું. જો જો હું તમને બતાવું, આ જો છે ને શરીર, જા ક્યાં જવું છે? ચડી જાઓ, સરસ. ગૌરી, હવે તું ગૌરી છે? હે, તું ગૌરી છે? હે, આ શું છે કાનમાં? શું છે? શું છે? હે, ધીમેથી ઉતરજે. જો આ વાળી લીધું, જો આ પોર્શન કેટલું ક્લીન કરી દીધું. હું સળગાઈશ નહીં, હું ભરીશ. જો આ બધું ચોખ્ખું કર્યું, વાસીદું થઈ ગયું, જો નીટ એન્ડ ક્લીન. ઓકે, કાલે તમે બિલીવ નહીં કરો, કાલે આરતીબેને વાસીદું કર્યું. સવારના પરમાં આવ્યા અને વનરાજે અને આરતીબેને છે ને સરસ ગુગળનો કપૂરનો મને બહુ મસ્ત ધૂપ કરી આપ્યો. રોજ બને ત્યાં સુધી 3 3 4 4 છાણા થાપું છું, કારણ કે પછી ચોમાસામાં કશું જ નહીં મળે અને હવાઈ જશે. અમારે જો રેણુબેન જો નાસ્તો ડીશ ભરીને નાસ્તો લઈ આવ્યા છે. એ એ એ એ જો તો રેણુબેન ક્યાં ક્યાં ફરતી. હવે બીજું દોરડું ગોતો અને બાંધવાનું. લાવ લાવ. અરે બંને સળગાવ છો? અરે હા હા હા, ખસું છું ખસું છું. લક્ષ્મી, દીકુ તડકામાં ના બેસ માં દીકરા. હવે જો દિવસ ચડતા માથું તડકામાં ના હોવું જોઈએ. શું છે? તને ખંજવાળું? હે, તને ખંજવાળું? એ શું છે તારા હાથમાં? હાલો હાલો, તડકામાં તડકામાં નહીં, તડકામાં નહીં. શું લગાવે છે? ચાંદલો કે રબડ? ત્યાં છે ને આપણે એને ધોઈને વોશ કરીને છે ને ચોખ્ખું કરવાનું છે.
તો મટી જાય.
હે, મટી તો ગયું જ છે, પણ હા હા લે લે, આમ જો વિડીયો ચાલે છે.
ફોટો.
આમ જો ગૌરીને જો આ પેલો કાળો પટ્ટો કેવો મસ્ત દેખાય છે. સરસ સરસ. શું સ્વાદ આવે છે? મટી ગયું છે.
ચોખ્ખું થઈ જાય ને તો ફરી દવા લગાવાય. કાલે આપણે બહુ જ કામ હતું, તમે તમારામાં હતા અને હું મારામાં હતી.
આના છે ને ઓલા સોચા છે.
એને છે ને પાવડર મારે લઈ લેવો પડશે. ઓનલાઈન આવતા સહેજ વાર લાગશે, એટલે તમારા ભાઈને કહીશ કે ગામમાંથી.
આપણે આમ અડવું હોય ને છોકરાને પછી ચોટી જાય ને આ ઉખડે ને.
આ બાજુ છે ને કાળા વાળ છે, મને એમ થાય કે આ ડાઘો છે ને, બસ જો હવે સુકાઈ જશે ને પછી છે ને લગાવી દઈશ ને દવા. બસ ઉભા રહો, થોડુંક જ છે, થઈ ગયું ચોખ્ખું. આમ તો મસ્ત થઈ ગઈ ચોખ્ખી. હાલો પત્યું, ચલો જવા દો. એ પાવડર અહીંથી લઈ લો. અરે બસ, હાલો ખાણ આપી દઉં. સરસ, એક સફેદ કલરની જીભ છે, પાતળી પાતળી. લાવો હવે આપી દઉં. અને અહીંયા છે ને સેજ પાણી છાંટી દઉં. અહીંયા છે ને ધૂળ બહુ ઉડે છે અત્યારે, હવે અહીંયા નથી નાખવું, હમણાં રૂમમાં જતી રહેશે.
ઓલા સંજવાળા આના તો બહુ ઓલા છે.
હા હા, ઉપડી હો. આટલામાં તો સખત છે. હા, બંને ઉપડી. ધીમે ધીમે હાલ લે લક્ષ્મી, ઉપર આય, ઉપર આય, ચાલ અહીંયા આય, અહીંયા આવ, અહીંયા આવતી રે, અહીંયા આવ. તું નહીં, તું તો નહીં જ. આટલું બધું તોફાન હે? હે રેણુબેન, કેટલા વાગ્યા?
કાન આ ગીરની છે એટલે એના કાન એટલા લાંબા છે, તો જો અંદર અંદર ખાણમાં પડે બોલ કાન. જો એના કાન તારા આમ બાંધ દઉં, આમ અહીંયા ક્લિપ માર દઉં કાનની. ગૌરી ચોરી છુપેથી પાછળ ખાવા જાય ગાઈસ. હું ગુસ્સે થઉં ને એટલે સીધી ચાલવા માંડે છે. હી શબ્દ મારે બોલવો નથી પડતો. એવી ગુસ્સે થઈને ખીજાવું અને બૂમ પાડું એટલે પતી ગઈ, સીધી ચાલવા માંડશે. બીજી તારીખે લક્ષ્મી આવી, બીજી તારીખની રાત્રે, અને 4-5 દિવસ પછી ગૌરી આવી, એટલે હમણાં 15 દિવસ થઈ જશે બંનેને. કહેવાય ને કે દિવસો જતા વાર નથી લાગતી. હાલો સોડા પીવા. જો આ બંને માતાજીઓ જો સૂકું ઘાસ આવી ગયું, પેલી મકાઈ સૂકવી હતી અને એક બે પૂડા લીલા આયા. એક માઇન્ડ પર એક ટેન્શન રહે, જેમ આપણી મહિને મહિને ગ્રોસરી, આપણે જ્યારે કોઈ જીવને લાવીએ ત્યારે એક ટેન્શન લે કે નહીં એને સાચવવું પડે, સહેજ પણ એમાં છે ને બેદરકારી ના ચાલે. તો સાવજ અને Shaurya એક્ટિવા પર લાવીને મૂકી ગયા અને પછી પાછા શેરડીનો રસ લેવા ગયા. મને, રેણુબેનને અને સાવજને અતિ પ્રિય હોય ને તો બરફવાળો શેરડીનો રસ. એમ થાય કે બે ગ્લાસ ફૂલ પીજી, એટલું સારું લાગે છે ને બીજા બધા કોલ્ડ ડ્રિંક્સ કરતાં એક જીરા સોડા ભાવે. જો છે ને સવારના પોરમાં જ વાસીદું કરીને એકદમ ચોખ્ખું કરી દઉં છું. અને એ ગૌમૂત્ર હોય એટલે છે ને બરાબર પાણી ફિનાઇલવાળું પેલું ચોખ્ખું કરી ઢોળી, એટલે વહેલું કરવાનો મતલબ શું કે સુકાઈ જાય, બીજું કંઈ નહીં.
કાલે ચોકમાં ગયા હતા રાત્રે, તો વળતા મને સાવજે પેલો ફોટો બતાવ્યો. સૌથી પહેલાં જે લક્ષ્મીનો ફોટો હતો, કોઈ એપ પર એડ મૂકી હતી ત્યારે વાતચીત થઈ હતી, તો સૌથી પહેલો જે લક્ષ્મીનો ફોટો હતો અને મેં પસંદ કરી હતી ને, એ સાવજે ફોટો હજી સાચવીને રાખ્યો છે. બોલો. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. જો ઉઠી ગયા છે કે ઉભા આવું એક મિનિટ, પહેલાં હું છે ને મકાઈ લઈ આવું. મેં છે ને જગ્યા બદલી છે, તો કારણ કે પાછળ એ લોકોને ખબર પડે છે ને તો બહુ ઇઝીલી ચોરી છુપીથી દોડી દોડીને છે ને ખાઈ જાય છે. તો આજે મેં જગ્યા બદલી છે એની મકાઈની. જો તરકી ભાત ભાત ખાઈ ગઈ, દાળ રહેવા દીધી. અહીંયા કબૂતરના આ તરકીના પેલું નીચે શેડ નીચે છે ને, તો ત્યાંથી ચા બનાવી, શૌર્યનું એકદમ ચીલ ઠંડુ દૂધ. તો જો અહીંયા રાખ્યું છે. આજે સૂકો પણ આવી ગયો ઘાસચારો. જો તો હું આ લઈ જાઉં. જો આ રહ્યું. તો થોડુંક પહેલાં હું નાખી દઉં, ઓકે? જો આટલું ઇનફ છે. પછી પાલો નાખી દઈશ. જો આ બધા આયા કેમ ખબર છે? કારણ કે એ લોકોને ઘાસ ગમે છે. આવો પાછળ પાછળ આવો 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 બટકું ભરવા. તો પહેલાં નાખી દો. આ વખતે જગ્યા નથી બતાવી કે ક્યાં રાખીએ છે. ગાઈઝ, એટલી બધી પાકેલી બદામ પડે છે, પણ મને યાદ પણ નથી રહેતું, બોલ, કે હું બદામ વીણવા આવું. બોલો. જો આ અમારી મસ્ત બેસ્ટ જગ્યા આઈ છે, સરસ છાંયડો, પણ અહીંયા કુંડા છે ને એટલે એ બંને સમાય નહીં. એ જગ્યા છે સરસ, પણ બંને છે ને અહીંયા આડા કુંડા છે એટલે એ સમાય નહીં. જો ઉતાવળ જો. લક્ષ્મી, ગૌરી, કાલ તો રાત્રે 10 વાગે મેં એનું પાણી નાખ્યું. બોલો. આવો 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 આવો. અહીંયા લક્ષ્મી લે, અહીંયા આવ. અલે અહીંયા છે ગૌરી, તું અહીંયા આવ.
હાલે હાલો, આ બાજુ આવતા રહો. બે આ બાજુ બેટું, અહીંયા અહીંયા જો, અહીંયા નાખ્યું. શરી દવા લગાવવાની છે. જો ક્લીન કર્યું મમ્માએ ધોઈને, જો પાછી હમણાં દવા લગાવી દેવી છે. ઓકે, હા બસ મટી જ ગયું છે બેટા, થોડોક જ ટાઈમ. ચપ્પલ પહેરજે, નહીંતર એની ખરી તાર પગ પર જાય ને. મટી જો. આજે મમ્માએ કેટલું સરસ વોશ કર્યું. હા, એ આપણે પાવડર લગાવી દઈશું, પાવડર લગાવી દઈશું જો. હા, એ પેલા દુકાનમાં દવાનો પાવડર, દવાનો પપ્પા લાવે.
છે.
નહીં, પપ્પાને કહેશું કે હું છે ને લખી આપીશ નામ કે આ પાવડર દવા વાળો લઈ આવો. તને ખબર છે આ લોકોનું મેડિકલ અલગ હોય બેટું, મેડિકલ સ્ટોર અલગ હોય. એ ઘણું જીવો કંઈક પાવડર લેવા ગયો. જય શ્રી કૃષ્ણ. જો હું રજા લેવા આવી છું, પણ હું બતાવવા આવી બહાર કે જો અમારી, મેં હમણાં આજે સાંજે અમે છે ને જો કેવું પેક કરી દીધું મેં છે ને, એટલે એ શું બીવે નહીં, બરાબર. હા, પેલું ગાડલાની હોળ છે, મોટામાં મોટી મારે હતી. આજે આખો મેં મોટો બે જે દરવાજો છે ને એ મેં આખો પેક કરી દીધો. એ જોવે, એ જોવે, ખા ખા ના કરવાનું હોય, હાલા કરી જવાનું. તો સાંજે જાવંત્રી બાજુ કેરી માટે સાવજ ગયા, એટલે અમારો રસોઈનો પ્રોગ્રામ હતો, પણ આખી સાંજ અમે એકલા રહેવાના હતા. તો તરત જ ફટાફટ એ લોકોને પૂરીને બતકને પૂરીને, એમાં અનિશાનો ફોન હતો અને અમે ફટાફટ રેણુબેનના ઘરે ગયા. તો અમે આજે આખી સાંજ રેણુબેનના ઘરે હતા, રમતા હતા. અને બસ જો ગાઈસ, હવે સુવાની તૈયારી. એટલે મેં આ તમને બતાવ્યું નહોતું, જો કેવું મેં પેક કરી દીધું છે પાછળ જુઓ. અને વહેલી મોડી હવે અંદર પણ લાઇટ નખાઈ દઈશું, પણ કેમ નથી નખાવતી ખબર છે? અહીંયા ચાલે છે, વાંધો નથી, કારણ કે જો આ લાઇટ હું એવી અંદર નખાવું ને, આનું અજવાળું સરસ છે અંદર પડે છે, અને રાત્રે કંઈ જવાનું ના હોય અંદર. હું આવી લાઇટ અંદર નાખું ને તો એ લોકોને જીવડા કે જે હોય એ બધું બહુ હેરાનગતિ થાય, એટલે ભલે રહ્યું એવી રીતે. એવું હશે ને તો નાઇટ લેમ્પ હું મૂકી દઈશ સાદો, હા નાઇટ લેમ્પ મૂકી દઈશ. તો ચલો ગાઈસ, હું રજા લઉં છું. જય શ્રી કૃષ્ણ, આવજો. તો આ ખાલી બતાવવા આવી હતી કે રાત્રે હું જો કેવું ઢાંકીને રાખું છું જો.